જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે આજે આપણે મોગલમાં અહીંયા ભગુડા ગામમાં. તો ભગુડા ગામમાં આવ્યા છે ને આપણે છે ને આજે ભગવાનભાઈને ઘરે રાત્રિ છે ને આજે સવાર આપણે અહીંયા કર્યું છે. તો આપણે એના ભગવાનભાઈના ઘરનો નજારો છે. તો આજે મસ્ત મજાના આપણે ભગુડા આવ્યા છે, ભગુડા મોગલમાના દર્શન કરવા આવ્યા છે. કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો અને તમને પણ દર્શન કરાવશો અમે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આજે અમે તમારા ઘરે આવ્યા અને તમારી મહેમાન ગતિ અને તમારું માન સન્માન તમે આટલું બધું જાળવી અને અમારા માટે ટાઈમ આપ્યો, ખૂબ ખૂબ આભાર.
અત્યારે આપણે છે ને ભગવાનભાઈ આહિરના ઘરે છીએ.
હમ
એ લોક સાહિત્ય કલાકાર છે.
હમ
અમે સાળંગપુર ચોટીલા થઈને સાળંગપુર થઈ અને ભગુડા, bagdana અને સોમનાથના દર્શન કરી અને જતા હતા, તો અમારા કોન્ટેક્ટમાં હતા ભગવાનભાઈ. તો આપણે એક નાના એવા કલાકાર હોય કે જે ખરેખર જેનામાં બહુ ભગવાને એમ કહીએ ને તો કૂટી કૂટીને કળા ભરી હોય, પણ એમને કોઈ મોટા સ્ટેજ ના મળતા હોય. એ ઉદ્દેશથી આપણે નાના એક મીડિયમ સારા કલાકારને મળી કે જેનામાં કળાનો કંઈ ઘટે નહીં એવું હોય, પણ એમને મોટું સ્ટેજ મળે એની માટે થઈને આપણે થોડુંક આ બે ચાર ક્લિપો શૂટ કરીએ અને ભગવાનભાઈ પાસે જ આપણે એમને મનગમતું સપાકડા બહુ સારા બોલે છે ભગવાનભાઈ, તમારા અમે સપાકડા પણ બહુ સાંભળેલા છે અને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે તમને જોતા હોઈએ છીએ. એટલે તમને જે મજા આવે એવું કંઈક લોક સાહિત્યની એકાદી નાની એવી હાવ શોર્ટમાં વાત અને એકાદા બે સપાકડા એવું અમારા દર્શક મિત્રોને બતાવો.
એવું એક સપાકડું થઈ જાય.
હું મહેશભાઈ, આપણું આ કાઠિયાવાડ અને એ કાઠિયાવાડની ધરતીને લડાવતા કવિએ કીધું છે, નરસૈયોને દત્ત બિરાજે ફરતી ગિરનારી જાળી છે, ડુંગરા ખુંદે ડાલા મથા એની ડણકું કાઠિયાવાડી છે, પરબ હતાધાર પાળિયાદ વીરપુર ને બગદાણે હરિહરનો જે સાધ છે રોટલો કાઠિયાવાડી છે, ખાંભીએ ખાંભીએ સિંદુરીયો રંગ કાઠિયાવાડી છે, રાહ રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે, મહેમાન મહાભારાડી છે પણ કાઠિયાવાડી છે, મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. અને ત્યારે એવું એક તમને સંભળાવવું જેમાં મોગલ બેઠી છે ભગુડાના પાદરમાં, એના માટે જે હિંગળાજનો અવતાર છે એના માટે કવિએ કીધું છે કે આઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામરા લીએ વધારાણી ઇનુર તાતો ચારણી પધારો મિયા સુધારણી ગાવે સારા હિંગળાજ યાદ માતા હાજરા હજુર દલધારી ગાત્રાળ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાઈ તાતો વડાવાળી આશાપુરા ડુંગર એસી થડાવાળી માંડરાળી તું જન્મા ભુજાળી મમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી હન અને વજસણી વાગેશ્વરી દેવી આવડાઈ તાતો વિસુરાળી ભજાબે તોતળા બેસરા હોલ કામળા તકાઈ બાઈ આવણ જાવણ ગલ ખોડિયાર બુટ હાથી વધારાણી કરે સેવગારી વાર આવી અને હુર ઉગે આવીએ તો રહે નામ યમાણે ભરો હમાડી યમાણે ભરો હમાડી તમારો આધાર. ભગવાન કૃષ્ણ જ્યારે રણ છોડી અને નીકળ્યા ત્યારે એને આકાશવાણી થઈ હતી અને રણ છોડીને નીકળ્યા પછી ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો હતો કે હવે રણ તો છોડી દીધું પણ જવું ક્યાં?
બરોબર છે. હમ
ત્યારે આકાશવાણી થઈ હતી અને ભગવતીએ એમ કીધું હતું કે હે કનૈયા, તું દ્વારકામાં જા અને દ્વારકામાં જઈ અને તું નગરી વસાવ અને ત્યારથી ત્રીસ ગાંવ આગળ ભીમરાણાના પાદરમાં હું જન્મ લઉં છું.
હમ
ઈ દ્વારકાધીશને રડાવતા પણ ખોડીદાનજીએ કીધું છે, કુડો દેવોનો મંડાણ મૂળ ગીર મેર સબ કુડો કુડો હે જમી કો પીઠ કુડો હે કોરમ ભયમ પાવન જમાવ કુડો નાહી કુડો એક હિગો પાલ કોટ બેટ સબે ખોટો બાદિયા તબેલો ખોટો ખોટો ત્રિયા બન તાતો જળજરા કો નંગો બનાવ ખોટો મોટો ખોટો નાહી એક બાળ હિમકુંદ જૂઠો સંસાર બહુ પુત્ર પરિવાર જૂઠો માત પિતા સબે જૂઠો જૂઠો નાહી એક આત્મા હલક કાચો કામ કેલકારી કાચો કાયકા બનાવ કાચો કાચો રાજ ઇન્દ્ર હિકો આપે હિબ્રો માંડ તાતો કાચો બાવો કાચો હાચો બાવો હાચો એક દ્વારકાનો નાથ.
વાહ આયર વાહ. આપણે જે અત્યારે સાંભળ્યું એ આમ જોઈએ ને તો આ ચારણી સાહિત્ય, બરોબર ને ભગવાનભાઈ?
હા, સારણી સાહિત્ય.
એટલે આમાં આ બધું આમ તો લોહીમાં આવે એમ કહીએ તો. મેં એક નાના નાના ભૂલકાઓ, ચારણના દીકરાઓ જે આમ વિડીયોમાં કંઈક જોયેલું છે, ભાવનગર કે એવી કંઈક એની બોર્ડિંગ છે, ત્યાં કોઈ મારા જેવા સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય ને એ એના ઇન્ટરવ્યુ લેવા માટે બાળકોના ગયા હતા અને છોકરાઓએ બહુ સરસ આવા બધા ચારણી સાહિત્ય, વિજયભાઈ જોટો હશે કદાચ મારા ખ્યાલ મુજબ, હા, અને એમને બહુ સરસ ઇન્ટરવ્યુ લીધી ને બધા નાના નાના બાળકોએ બહુ સરસ બોલ્યા હતા.
હા હા, વિજયભાઈ જોટવા, વિજયભાઈ જોટવા એ પણ એ પણ આપણા હિત.
એ આ આજે તમે જે બોલ્યા ને એ ચારણી સાહિત્યમાં એ ખરેખર એ સિવાય, ચારણ સિવાય તો બોલવું બહુ કઠિન છે. આપણે વાતો કરી શકીએ, બોલી શકીએ, બાકી ના બોલી શકાય, બહુ અઘરું છે.
હા હા, સારણ જેવું ન બોલે.
ને એમાં તમે આ આટલે
તો મસ્ત મજાના આપણે ભગવાનભાઈના ઘરેથી આપણે સીધા મોગલ ધામે આવી ગયા છે ને અત્યારના વાગી ગયા કંઈક સવા આઠ જેવું થઈ ગયું છે અને આપણે મોગલમાં અહીંયા આવી ગયા ભગુડા ગામમાં. હમણાં તમને પણ દર્શન કરાવું છું. તો શું કે?
હા તો ચાલો અમે દર્શન કરી લઈએ ને તમે લાઈવ બન્યા જ રહેજો ને તમે દર્શન કરી લો.
હા હા, તો જો આપણે ભગુડામાં,
હવે બસ ખાલી આપણે બે જગ્યાએ દર્શન કરવાના બાકી.
હા, ભગુડા is Mogal Dham.
ભગુડા ઈ જ મોગલ ઈ જ મોગલ ક્યાં લખેલ છે? જો એ જ મને ખબર હોય અને શું કહેવાય, યાદ તો એમ કઈ આવે ને કઈ લખેલો.
તો આપણે મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે.
પેંડા તો ના લીધા.
હા, જે પ્રસાદી હોય એ જ લેવાનું હોય. તો હાલો આપણે અંદર જઈ અને દર્શન કરી આવીએ અને પછી આગળ મળ્યા રહેશે. અરે તો મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા ને તમે પણ મોગલમાના દર્શન કરી લ્યો છો.
અહીંયાથી દેખાય, ઝૂમ કરીને
તો આપણે અંદર તો મોબાઈલ લઈ જવાના દઈએ, તો અહીંથી તમને દર્શન કરાવીએ છે મા મોગલ.
ઝૂમ કરીને
અને અહીંયા આપણે
અરે મોગલ.
મસ્ત મજાના આપણે ભગુડામાં અહીંયા દર્શન કરી લીધા છે અને તમને પણ બધાને દર્શન કરાવ્યા છે. અને જો માં ક્યુટ. તો બેન જાહું ને
જાઓ, પણ મારે ચંપલ લઈ જાઓ તમે યાર.
તમે મારે એને ચંપલ પહેરી લીધા, મારે તો આય છે. તો હાલો આપણે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે જવાનું છે bagdana. bagdana જઈને આપણે મળ્યા આવે. હા, bagdana જાશો ને? મસ્ત મજાના આપણે ભગુડામાં અહીંયા દર્શન કરી લીધા છે અને તમને પણ બધાને દર્શન કરાવ્યા છે. અને જો માં ક્યુટ. તો બેન જાહું ને?
જાઓ, પણ મારે ચંપલ લઈ જાઓ તમે યાર.
તમે એને ચંપલ પહેરી લીધા, મારે તો આય છે. તો હાલો આપણે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે જવાનું છે bagdana. bagdana જઈને આપણે મળ્યા આવે. હા, bagdana જાશો ને? તો જો બધા મિત્રો દર્શન કરી લ્યો બાપા સીતારામના.
હે જે બાપા વાપરતા ને
તો આપણે જો દર્શન કરવા આવ્યા છે ને અહીંયા bapa Sitaram જો, અને આખું એનું મંદિર ને બધું તમને બતાવીશ. તો bapa Sitaram વિશે તમે શું કહેશો?
જય bapa Sitaram.
તો બાપા સીતારામની બે કડી આપણે છે ને આ સમજાવશે આપણે. તો અહીંયા શું મહત્વ છે બાપા સીતારામનું?
bapa Sitaram બગડું બગડ નદીને કિનારે બાપા સીતારામે મઢુલી રાપીને બાપા સીતારામ આ બજરંગદાસજી બાપા અહીંયા ઘણા વર્ષો સુધી એમને તપસ્યા કરી અને એમના ઘણા બધા પરચાઓ છે, બહુ બધા.
હા, બરોબર. હમ
તમે એ વિડીયોના માધ્યમથી તમે સોશિયલ મીડિયામાં ગમે ત્યાં હોય તે જોઈ શકો છો.
બરોબર છે. તો હાલ આપણે અહીંયા શું છે?
આ બજરંગદાસ બાપાનું મંદિર એ જ છે બધું.
પ્રદક્ષિણા. હા,
આપણે આ મંદિર આવી ગયા છે અને આપણે પપ્પાથી જાણવું કે આ શું છે, એનું મહત્વ શું છે.
આ બજરંગદાસ બાપા જે થઈ ગયા એમનું અહીંયા આખું એમને અહીંયા જ તપસ્યા કરી હતી અને આજુબાજુના ગામડાઓમાં ને એને બધાને બહુ એની ઘણા બધા પરચાઓ છે કે એક વ્યક્તિ ઝેર ખાય અને સૂઈ ગયો તો સાંજના, એમને સવારે જઈને બાપાએ જીવિત કર્યા. પછી એક કોઈ બી સત્તાધારની જગ્યામાં કેમ કેમ ગયા હતા ત્યાં બાપાએ એમને ટૂંકમાં જમણવાર કરાવ્યું હતું કે જેમની સાથે જે બધા માણસો હતા ને, જે વડીલોની સાથે લઈને બધા જતા બાપા, એ લોકો અચંબામાં પડી ગયા હતા. એવા બધા ઘણા બધા એની લોકવાયકાઓ છે. એ બજરંગદાસ બાપાને યાદમાં અત્યારે આપણે આ તેનું ભવ્યથી ભવ્ય અત્યારે મંદિર છે અને બાપાના હાલમાં પણ પરચાઓ છે.
તો આપણે મોટું મંદિર જોઈ શકો મિત્રો. આપણે અહીંયા પણ જઈએ છે.
કેવડું ભવ્ય મંદિર બનાવ્યું છે, જબર જબરજસ્ત.
આ ભવ્ય મંદિર એકદમ મોટું બનાવ્યું છે, નાઈસ.
એકદમ જોરદાર મંદિર છે જો. bapa Sitaram,
bapa Sitaram કી
bapa Sitaram કી જય. તો અહીં ફોટોગ્રાફી હાલે છે, ફોટા બધા પાડે, ગોઠવાય છે દાયરો બધો. અને આપણે જવાનું છે ઉપર. આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ બધાને દર્શન કરાવ્યા છે. તો bagdana માં આપણે કંઈક ખાસિયત બધી bagdana બાપાની આવી કંઈક છે. અને હવે આપણે જઈએ છે આગળ. આગળ હજી ઘણું ફરવાનું છે. તો આપણે સંપલ મુકાયેલી, સંપલ લઈ લઈ. સંપલની મને હે ને એક આ બહુ કેમ હચવાઈ રહ્યો, હચવાય. પાછા મારા તો હજાર વાળા છે હો. હા જો કાઢો કાઢો,
આપણે જ છે ને
આપણો જ છે ને. હા એ મારા હજાર વાળા સંપલ બહાર કાઢો.
હજાર વાળા નથી મારા.
મને આખા એટલી એટલી મજા આવી હોય ને તો આ એક ચંપલમાં મને એટલો આનંદ થયો, એ બહુ મજા આવી હો. આ સુવિધા બહુ બેસ્ટ સુવિધા હે અને ખરેખર બધી આવી જ સુવિધા રાખવી જોઈએ. અને bagdana અહીંયા જે પ્રસાદી ને ચા ને જે પાઈ ને, ઓહો, તમે આમાં અંદર જાવ ને એટલે એટલો આનંદ થાય, એટલો આનંદ થાય, વાત જ ન પૂછો.
એમ ક્યાંય કોઈ આવી સુવિધા નથી જોઈ. મેં સાળંગપુર જોઈ હતી આવ્યું. યસ.
ત્યાં હતું એવું.